જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી સ્વાદ સાથે લગ્ન પ્રસંગોમાં બને તેવું ટેસ્ટી વાલના શાકની રેસીપી. તો આ શાક બનાવવા માટે તેની ગ્રેવી અને મસાલો કરવાની જ ખૂબી છે. આ શાક આપણે ઘરમાં રહેલી સામગ્રી સાથે એકદમ ખાટું મીઠું અને ટેસ્ટી તૈયાર કરીશું, જેથી તમે બે રોટલીના બદલે પણ ચાર રોટલી ખાશો એટલું ટેસ્ટી બને છે. તો ચાલો આ ટેસ્ટી વાલનું શાક બનાવવાનું શરૂ કરીએ.
તો ગુજરાતી લગ્ન પ્રસંગે બને તેવું ટેસ્ટી વાલનું શાક બનાવવા માટે મેં અહીંયા થોડી મોટી સાઇઝના વાલનો ઉપયોગ કરેલો છે, જેને પલાળવા માટે બાઉલમાં એડ કરી દઈએ. તમે નાની સાઇઝના વાલનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો ઘરમાં તમારા પાસે જે પણ વાલ હોય તેના સાથે તમે વાલનું શાક બનાવી શકો છો. મેં અહીંયા 1 કપ જેટલા વાલ લીધેલા છે. હવે તેમાં પાણી એડ કરી તેને સારી રીતે સાફ કરી લઈએ અને હવે વાલમાં રહેલું બધું જ પાણી નીકાળી લઈએ. વાલ પ્રમાણમાં થોડા વધુ કડક હોય છે, જેથી તેને પલળતા થોડો વધુ સમય લાગે છે. જેથી મેં અહીંયા સહેજ ગરમ પાણી લીધેલું છે, તો 2 કપ જેટલું પાણી એડ કરી દઈએ અને હવે ઢાંકણ બંધ કરી વાલને 4થી 5 કલાક માટે પલળવા રાખી દઈએ. તો હવે લગભગ 5એક કલાકનો સમય થઈ ગયો છે. તો વાલને જોઈએ તો તમે જોઈ શકો છો કે વાલ સારી રીતે પલળી અને 3 ગણા મોટા થઈ ગયા છે. અને એક વાલને તમને તોડીને બતાવું તો તે સારી રીતે પલળીને સોફ્ટ પણ થઈ ગયા છે. હવે વાલમાં રહેલું બધું જ પાણી નીકાળી લઈએ અને તેને બાફવા માટે પ્રેશર કુકરમાં એડ કરી દઈએ. મેં અહીંયા 1 કપ જેટલા વાલ લીધેલા હતા. હવે તેને બાફવા માટે તે જ કપના માપથી અથવા તો વાટકીના માપથી 3 કપ જેટલું પાણી એડ કરી દઈએ. સાથે જ વાલ ફટાફટ બફાઈ જાય તે માટે સ્વાદ મુજબ મીઠું અને વાલ બફાતી વખતે ઉભરાય નહીં તે માટે 1 ચમચી જેટલું તેલ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 3થી 4 વિસલ કરી લઈએ. આપણે વાલને પલાળેલા હોવાથી તેને બાફતી વખતે વધુ સમય નહીં લાગે.
અહીંયા વાલને બાફતી વખતે તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ હાઈ ન રાખવી, મીડિયમ ગેસની ફ્લેમ પર જ વાલ સારી રીતે બફાઈ જશે. તો લગભગ 4 વિસલ થઈ ગયા બાદ પ્રેશર કુકર ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે ઢાંકણ ખોલી વાલને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે વાલ સારી રીતે પ્રેસ થઈ જાય છે, મતલબ કે વાલ સારી રીતે બફાઈ ગયા છે. હવે વાલના શાકનો વઘાર કરવા માટે પેનમાં 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તો અહીંયા વાલનું શાક બનાવતી વખતે તેલનું પ્રમાણ થોડું વધારે લેવામાં આવે છે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે તેને ઓછું પણ કરી શકો છો. હવે તેમાં 1 ચમચી જેટલો અજમો અને ચપટી હિંગ એડ કરી દઈએ. વાલ પચવામાં ભારે હોવાથી શાક બનાવતી વખતે અજમો અને હિંગ અવશ્ય એડ કરવા. સાથે જ તેમાં 1 ચમચી જેટલું જીરું, 1 નંગ સૂકું લાલ મરચું અને 1 નંગ તમાલપત્ર એડ કરી બધી જ વસ્તુને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. હવે મેં અહીંયા 1 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે, તેને એડ કરી દઈએ. ચણાનો લોટ એડ કરવાથી ગ્રેવીને તે થિકનેસ આપે છે. જો તમારા પાસે ચણાનો લોટ ના હોય તો તમે 2 ચમચી જેટલા શિંગદાણા અને 2 ચમચી જેટલા સફેદ તલને મિક્સર જારમાં એડ કરી પાવડર બનાવી તમે તેલમાં એડ કરી ગ્રેવીને થિકનેસ આપી શકો છો. તેની સાથે મેં અહીંયા 1 ચમચી જેટલી સૂકા લસણની ચટણી અને 1 મોટી ચમચી જેટલા લીલા મરચાં અને આદુની પેસ્ટ લીધેલી છે, તેને એડ કરી બધી જ વસ્તુને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈએ અને જ્યાં સુધી આપણો ચણાનો લોટ અને લસણની ચટણી સોતે થાય છે ત્યાં સુધી ગ્રેવીમાં એડ કરવા માટે મસાલાની પેસ્ટ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક વાટકી લીધેલી છે, તેમાં અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચાંનો પાવડર, 1.5 મોટી ચમચી જેટલો ધાણા અને જીરુંનો પાવડર, 5 ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈએ. સાથે જ 1/4 કપ જેટલું પાણી એડ કરી બધા જ મસાલાને પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધા જ મસાલા પાણીમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે અને આપણી મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે ચણાના લોટ અને લસણની ચટણીને જોઈએ તો તે તેલમાં સારી રીતે સોતે થઈ ગયા છે. તો હવે તૈયાર કરેલી મસાલાની પેસ્ટને તેમાં એડ કરી બધા જ મસાલાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો મસાલાને તેલમાં આ રીતે સોતે કરવાથી તેનો કલર અને ટેસ્ટ જળવાયેલા રહે છે.
તો લગભગ 2 મિનિટનો સમય થઈ ગયો છે અને ધીમા ગેસ ઉપર મસાલા સારી રીતે સોતે થઈ ગયા છે અને તેની સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી લીધેલી છે, તેને એડ કરી દઈએ. સાથે જ પ્યુરી ફટાફટ કૂક થઈ જાય તે માટે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. અહીંયા મીઠું એડ કરતી વખતે તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે વાલને બાફતી વખતે પણ મીઠું એડ કરેલું હતું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે ઢાંકણ બંધ કરી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર ગ્રેવીને સારી રીતે કૂક કરી લઈએ. તો લગભગ 3થી 4 મિનિટનો સમય થઈ ગયો છે અને હવે ઢાંકણ ખોલીને જોઈએ તો ગ્રેવીની સાઇડ્સમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, મતલબ કે ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે બાફેલા વાલને પાણી સહિત પેનમાં એડ કરી દઈએ અને હવે મસાલા સાથે તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી બધા જ મસાલાની ફ્લેવર વાલમાં સારી રીતે એડ થઈ જાય. તો હવે લગભગ 5એક મિનિટનો સમય થઈ ગયો છે અને ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે ગ્રેવી ઉકળવાના લીધે થોડી થીક થઈ ગઈ છે. હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરી દઈએ. સાથે જ શાકનો સ્વાદ વધુ આવે તે માટે મેં અહીંયા એક મોટી ચમચી જેટલી ગોળ અને આંબલીની પેસ્ટ લીધેલી છે. તો મેં અહીંયા ગોળ અને આંબલીની પેસ્ટ તૈયાર કરવા માટે પહેલાંથી જ ગોળ અને આંબલીને પલાળી અને તેનો પલ્પ નીકાળી પાણી એડ કરીને તૈયાર કરેલી હતી. હવે તેને એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણું એકદમ ટેસ્ટી વાલનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, પણ તેનો સ્વાદ વધુ આવે તે માટે એક સ્પેશિયલ તડકો તૈયાર કરી લઈએ. તો તેના માટે વઘારિયામાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી તેને ગરમ કરી લઈએ. હવે તેલ ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ગરમ તેલમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈએ અને હવે ગરમા ગરમ વઘારને વાલના શાક ઉપર એડ કરી દઈએ અને હવે વઘારને સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે જ થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી દઈએ. તો લગ્ન પ્રસંગે બને તેવું ચટાકેદાર વાલનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તૈયાર થયેલા ગરમા ગરમ વાલના શાકને સર્વ કરી લઈએ. તો જોયું ને ફ્રેન્ડ્સ તમે કે લગ્ન પ્રસંગે બને તેવું ચટાકેદાર વાલનું શાક ઘરે બનાવવું કેટલું સરળ છે. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.